વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં helmet ફરજિયાત અંગે Zee ચોવીસ કલાકે રિયાલિટી ચેક કર્યું. એમએસ એમએસયુ યુનિવર્સિટીમાં એમએસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ helmet નથી પહેરી રહ્યા. ટુ વ્હીલર ચાલક અને પાછળ બેસનાર વિદ્યાર્થી પણ helmet નથી પહેરતા. યુનિવર્સિટીનો સિક્યોરિટી અને વિજિલન્સ વિભાગ શોભાના ગાંઠિયા સમાન બન્યો છે. અહીં helmet ને લઈ કોઈ ડ્રાઈવ કે ચેકિંગ પણ નથી કરવામાં આવી રહ્યું.
રાજ્યના ડીજીપી દ્વારા તમામ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ ટુ વ્હીલર લઈને આવે છે તેમને અને તેમની પાછળ બેસનારા વિદ્યાર્થીઓ માટે helmet ફરજિયાત કરવાનો પરિપત્ર બહાર પાડ્યો છે. ત્યારે Zee ચોવીસ કલાકની ટીમ વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં આવી છે. શું અહીંયા ડીજીપીના પરિપત્રની અમલવારી થઈ રહી છે કેમ તેને અમે રેડી તપાસી રહ્યા છે. આપ જોઈ શકો છો કે મોટાભાગના જે વિદ્યાર્થીઓ છે તેઓ helmet પહેર્યા વગર જ યુનિવર્સિટીમાં આવે છે. કોઈપણ વ્યક્તિ અહીંયા helmet પહેરતું નથી. યુનિવર્સિટી દ્વારા જે ડીજીપીનો પરિપત્ર છે તે પરિપત્ર તમામ ફેકલ્ટીના ડીનને મોકલી આપવામાં આવ્યો છે, હેડ ઓફ the ડિપાર્ટમેન્ટને મોકલી આપવામાં આવ્યો છે અને વિદ્યાર્થીઓને સૂચના આપી દેવામાં આવી છે તેવી વાત કરવામાં આવી રહી છે. પરંતુ વિદ્યાર્થીઓ જાણે પરિપત્રને માનવા તૈયાર નથી તેવું લાગી રહ્યું છે, કારણ કે આપ જોઈ શકો છો કે મોટાભાગના જે વિદ્યાર્થીઓ છે તેઓ helmet પહેર્યા વગર જ યુનિવર્સિટીમાં આવી રહ્યા છે અને તેના કારણે કહી શકાય કે ડીજીપીનો જે પરિપત્ર છે તે પરિપત્રને તમામ લોકો ઘોડીને પી ગયા હોય તે પ્રકારના દ્રશ્યો એમએસ યુનિવર્સિટીમાં જોવા મળી રહ્યા છે. કારણ કે કેમ્પસથી જ ટુ વ્હીલર ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે પ્રકારનો એક ઉદ્દેશ્ય હતો, પરંતુ તે ઉદ્દેશ્ય અહીંયા સિદ્ધ નથી થઈ રહ્યો. યુનિવર્સિટીએ અમલવારી કરાવવા માટે હાથ અદ્ધર કરી દીધા છે. બીજી તરફ ટ્રાફિક પોલીસ પણ યુનિવર્સિટીમાં દેખાઈ નથી રહી કે તેઓ અમલવારી કરાવે પરિપત્રને લઈને. એટલે આ તમામ રેડી તપાસમાં ડીજીપીના પરિપત્રનો અમલવારી એમએસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ કરતા નથી તે અહીંયા સામે આવી રહ્યું છે. રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.